Hello YouTube family, welcome back to my YouTube channel. તો કેમ છો બધા? બધા મજામાં દેશો? કારણ કે સુજીત ડાબસરાના બ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય. તો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને જાગીને નાહી ધોઈને થઈ જશું ફ્રેશ. તો પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ ને કોમેન્ટમાં જય મા મોગલ લખી નાખજો. ને કાલે ગયા હતા મામાદેવના દર્શન કરવા, એ બ્લોગ પણ હમણાં અપલોડ કરી દઉં છું થોડી વારમાં. તો તમે ન જોયો તો જલ્દીથી જોઈ આવજો ને મામાદેવના દર્શન પણ કરી લેજો ને અવધેશાનંદ બાપુના પણ દર્શન કરી લેજો. તો હવે આપણે અગાસી પર આવી ગયા હતા ને અગાસી પર આવીને હવે થોડી વાર આ ચણનું ને એવું બધું કામકાજ પતી ગયું છે. હવે જો કે થોડા કુંડા ખાલી થઈ જશે તો એ ભરીને પછી નીકળી જઈએ. અને આજે જવાનું છે માતાજીના માંડવામાં, તો વ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. અને આજે તમને માંડવાની પણ મોજ કરાવીશ ને મારા મામાના ઘરે જાય એટલે બધા સાથે મુલાકાત પણ કરાવીશ. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. ચાલો ફટાફટ અત્યારે નીકળી જઈએ આપણે તો આપણા કામ ધંધે સુધી. આપણે કામે જવું ને બપોર પછી નીકળી જવું, કારણ કે ત્યાં રાતનું માંડવાનું આયોજન છે. તો આપણે માંડવાની ફૂલ મોજ કરશું ને રાતે બધા સાથે બપોરે નીકળી જઈશું અને પછી માંડવાની મોજ માણશું અને તમને પણ મોજ કરાવીશું. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો, તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. અને થોડા સમયમાં હું એક તમને ખુશીના સમાચાર પણ આપવાનો છું, જે તમે જોઈને ચોંકી જશો. તો ત્યાં સુધીમાં તમે વિડીયો જોતા રહેજો, કારણ કે સમાચાર એ હું આપીશ એટલે તમને જરૂરથી જણાવીશ. તો પહેલાં સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને તમને ફટાફટ સમાચાર મળી જાય. કેટલા વીણ્યા? લાય પૈસા મને દે દે, પૈસા મને દે દે. કેટલા વીણ્યા? હે, કેટલા વીણ્યા?
એટલે જમણવાર ચાલુ થઈ ગયું છે ફર્સ્ટ ક્લાસ.
ભાઈ ધન્યવાદ ધન્યવાદ. નેસડિયા વાળા નેસડિયા ગામ મારે હરિગીરી બાપુને અહીંયા હાજરી છે. એકવાર સમૂહની માલિકો જોરદાર ફરીવાર વધાવો ભાઈ. ધન્યવાદ ધન્યવાદ.
મારું ડાભી પરિવારનું માવતર ભગવતી મારી ચામુંડા રમે છે ભાઈ. એ દુનિયાની મારી પર ચામુંડા વાળા કોઈ મોળા હોય, મોળા હોય, મારી ચામુંડાના ન હોય ભાઈ. પણ હૃદયની મારી પર વિશ્વાસ હોવો પડે ભગવતીનો, તો ભગવતી માં મળે ભાઈ. અને આવી ભગવતી મારું ડાભીનું માવતર ભગવતી મારી ચામુંડા આવ્યો છે. ભગવતી મારે રમતા પર શું કાંઈ એ હાલો રમવા આવે મારી રમવા આવે ડાભીના કુળમાં આવે માં.
મારી હાથી દાદાની, મારી હાથી દાદાની. આ મારું ડાભી પરિવાર, મારી
Ajay raval ningala.
સાહેબ અમારે જોરવા ડોડિયા આયા 1001 રૂપિયા આપીને ભગવતી મારું ડાભીનું માવતર મારી ચામુંડાને બધા એકવાર તાળી પાડો સાહેબ, તાળી પાડો સાહેબ. ધન્યવાદ ધન્યવાદ. અને ભગવતી એ મારું ડાભીનું માવતર ભગવતી મારી ચામુંડા આવ્યા છે ભાઈ. અને સંજયભાઈ ભગવતી શ્રદ્ધાન વિશ્વાસ એટલે ભગવતી આવે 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 એ 100%ની વાત છે હો ભાઈ. અને એમાંય ભગવતી મારું ડાભીનું માવતર ભગવતી મારી ચામુંડા આવ્યા છે. ભગવતી માને યાદ કરતા શ્રદ્ધાને વિશ્વાસ હશે તો ભાવને તમારી ભક્તિ હશે તો એ ચામુંડા વારે આવશે. આ જોડવા અને જો ઉતરી નો જાય તેની તો ડાભીનું માવતર ખોલી. આ મારા સંજયભાઈ બોલિયા, હા સંજયભાઈ બોલિયા, હા એ દાદુ આપો મારી ચામુંડામાં. હા બોલિયા, હા હા બોલિયા, હા. એમના તરફથી 500 અને 1 રૂપિયા આપીને ભગવતી મારું ડાભીનું માવતર મારી ચામુંડા હો. અને ભલા મને ટકોરો કરીને ઉતરી નો જાય તેની તો મામડીયાની ખોડિયાર નો હેલા.
એ મારી દાદા રાવણે રાવડા મેલતી ગઈ તારા ભુવા ખોડિયાર તારી દાદા રાવડા તો મારી ખોડિયાર ને કદાચ હોય. દુનિયાની મારી પર મારું ડાભી પરિવારનું માવતર મારી ખોડિયાર આવ્યા છે હો. એ દુનિયાની મારી પર ખોટાની ખોડિયાર ન હોય, ખોટું કરે એની ખોડિયાર ન હોય ભાઈ. અને ભલામણા આનો વિશ્વાસ રાખીને દુનિયાના સડાની મારી પર હાલો. અને ભલામણા ક્યાંય કમો તે મરવા દે તેની તો મારા ડાભીના પાલખે બેઠેલી મારી ખોડિયાર નો હોય બાપ, ખોડિયાર નો હોય બાપ. અને આવી ભગવતી મારી મામડિયા માતાની આય ભગવતી મારી ખોડિયાર આવ્યા છે ઓ ભાઈ. આ તારો શિરા ચાલો બની, શિરા ચાલો બની, તારણ સો ભાઈ સોમા. તારે શિરા ચાલો બની, શિરા ચાલો બની, કારણ શું, કારણ શું, કારણ શું, કારણ શું, કારણ શું, કારણ શું, કારણ
ડાભીનું ડાભીનું માવતર ભગવતી મારી ચામુંડ ને ભગવતી મારી ખોડિયાર આવ્યા છે ઓ ભાઈ. આ રમેશભાઈ કરશનભાઈ પરમ ભાઈ ભાઈ અમારે કંથરાયા પરિવાર તરફથી અહીંયા 500 અને 1 રૂપિયા આપીને ભગવતી મારું ડાભીનું માવતર મારી ચામુંડાનો માંડવો વધાવે ભાઈ. અને તારે ભગવતી માવતર પર શું ભાઈ કોને મારો માનો રોદો એ મારી મારી ખોડિયાર નો રોદો, મારી ભગવતી નો રોદો, મારી ખોડિયાર નો રોદો.
તમારું navda,
મારા ડાભીના વીરા દાદા સુરવીર આવ્યો છે. ઓ ભાઈ, આમાંથી દાદાને કેટલા મને હું સોર કરો તો દાદા.
આયો આયો મારો ડાભીનો સૂરજ આયો, સૂરજ આયો.
લોજા લોજા મારી ક્યાં ગઈ મારી બાબાની કાળજા કાળજા કાળજા. આ અર્જુનભાઈની મોજ. આ બની જાય બની જાય મારી પાવાની પારસમણી પૂતળી બની જાય મારા. મારી ભાવના મારા કરતો કરતો. આ મારા હરેશભાઈ ભુવા, મારા હરેશભાઈ ભુવા, મારા હરેશભાઈ ભુવા. હે ગોમતી આરતી રજોડ્યો રે મારી દેવીનો ડુંગર વરસો રે. હરે ભગવાન દેવ રમવા આવે માં. અરે આ મારી ડાભીનું વનાને ઘડી પડેલી ગોદડી રે હાથમાં શિહોરી તલવાર.
પછી મારી વેણ જાય, મારી તારા વેણનો વટાવટ જાય. આજ ભાખેલા મારી મોયે પડે, એ મારી વેણનો વટાવટ જાય જાય. પછી મારી ક્યાં ગઈ, ક્યાં ગઈ મારા વીરા વસિયાના હવેલી મારી શિકોતર તને બોલાવો એ માં. પછી પાંચ ગામનો ડાયરો ડાયમો હશે, શિકોતર લેની મોટી બને ઊભી રે ઊભી રે. જ્યારે જવાનું હોય ભાઈ, અને જ્યારે ભગવતી મારી શિકોતર આવી ગયા છે હો ભાઈ. આ મારી માતા આવે જાય ભુવા જાય તને મને લઈ આવો વિના હાલે, મામા મોહાળ વિના હાલે, પણ દેવ ગાતા આવે પછી ભાઈ શિકોતર વિના મારી ભૂખ નહીં ભાગે. હાય હાય.
ફાઇનલી પહોંચી ગયા છે મંગલપુર ધામમાં મેલડીના દર્શન કરવા માટે અને અત્યારે મેલડીમાંના દર્શન કરવા માટે આવ્યા છે, તો તમને પણ દર્શન કરાવી દઉં. પછી બહારના તમને બધો વ્યૂ દેખાડું ને. અત્યારે વાગી ગયા છે 4:45 રાતના, એટલે પછી આવી ગયા દર્શન કરવા, કારણ કે માંડવો પૂરો થઈ ગયો હતો એટલા માટે દર્શન કરવા આવી ગયા હતા. તો કાંઈ નહીં, આજે વ્લોગને વિરામ આપીએ છીએ. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મળીએ પછી કાલે નવા એક ધમાકેદાર વ્લોગની સાથે. ત્યાં સુધી ટાટા, બાય બાય, સી અને ગુડ નાઇટ. કોમેન્ટ કરી દેજો માંડવામાં તમને કેવી મોજ આવી.